નમસ્કાર ખેડૂત મિત્રો, હું તીર્થ પટેલ, ક્યુરેટિવ માઇક્રોબ્સ પ્રાઇવેટ લિમિટેડમાંથી. આજે આપણે સોજિત્રાના પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવેલા છીએ, જેમના ડાંગરના પાકની અંદર આપણે બ્લુ સ્ટોનનો રૂટોનનો ડેમો કર્યો હતો 29 જુલાઈએ. તો આજે આપણે ખેડૂતના મુખેથી સાંભળીએ કે ભાઈ, રૂટોનનો અને બ્લુ સ્ટોનનો ડેમો કર્યા પછી આજે 15 દિવસે એમના ખેતરમાં શું બેનિફિટ જોવા મળ્યું છે. તમારો પરિચય આપો.
હું કિરણ તળપદા, ગામ સોજિત્રા, જિલ્લો આણંદનો રહેવાસી છું. મારો મોબાઈલ નંબર 9898574834 છે. જે આ દવા 29 તારીખે મારી ડાંગરમાં મેં નાખેલી, તેનું સારું પરિણામ મળ્યું છે. અને એની ફૂટપાટની ખાતર પણ આપ્યું હતું એની સાથે, એમાં પણ રિઝલ્ટ સારું જોવા મળ્યું છે.
તો તમે આ જોઈ શકો છો તો તંતુમૂળનો સારો એવો વિકાસ છે. આપણે આ વિડીયોમાં એક ફોટો પણ અગાઉનો મૂકશું કે ભાઈ, 29 તારીખે પાકની શું અવસ્થા હતી અને આજે તમે ખુદ જોઈ શકો છો કે ભાઈ, પાકની શું અવસ્થા છે, કે ભાઈ, બ્લુ સ્ટોનના કારણે અરસીમાં અને ગાભમારાની ઈયળમાં બંનેમાં આપણને રાહત મળી છે. અને જે રૂટોન કે જે માઇક્રોરાઇઝ આવે છે કે ભાઈ, એમાંય આપણને તંતુમૂળનો સારો એવો વિકાસ અને ફૂટફાટમાં આપણને ઘણો બેનિફિટ જોવા મળ્યો છે. તો તમે બીજા ખેડૂત મિત્રોને શું સલાહ સૂચન આપશો?
મારું બીજા ખેડૂતોને અનુરોધ છે કે એ એકવાર એનો યુઝ કરે.
એનાથી આપણને
એનાથી આગલા વર્ષ માટે એને જોવાનું મળે કે કયાથી શું પરિણામ મળે.
શું પરિણામ જોવા મળે.
હા.
તો તમે જોઈ શકો છો કે ભાઈ, આ અત્યારની અવસ્થા છે ડાંગરની.